કેન્દ્ર સરકારે budget રજૂ કર્યું છે, જે budget રજૂ થયા બાદ ક્યાંક ખુશી તો ક્યાંક ગમના દ્રશ્યો નજરે પડ્યા છે. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ સંદીપ એન્જિનિયરે જણાવ્યું કે ગુજરાતના એમએસએમઈ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ માટેની ખાસ રજૂઆત હતી. એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝને budget સ્લેબ મળ્યા છે, એ ખૂબ જ આવકાર્ય છે. ત્યારે એમએસએમઈને રાહત મળી છે અને તેને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, જેનાથી ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝને પ્રોત્સાહન મળશે અને ઇન્ડસ્ટ્રીઝનો વિકાસ પણ થશે. ગુજરાતનું હબ જે છે તે ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, તેના ઘણા ફાયદા મળ્યા છે, જે આવકાર્ય છે અને હકારાત્મક રીતે તે મદદ કરશે. રોજગારીની તકોમાં પણ વધારો થશે તો ગુજરાતની ઇકોનોમીને આગળ લઈ જવામાં ખૂબ જ મદદ મળશે.
રજૂઆતો કરી હતી, એમાં એમએસએમઈને લગતી રજૂઆત હતી. એ રજૂઆતોમાંથી અમારા ખાસ કરીને એમએસએમઈને જે સહાય કરવાની લોન માટે એ મુદ્દાનું એ લોકોએ એફએમ મેડમ એફએમએ એને કન્સિડર કર્યું છે. બીજું કે સ્ટાન્ડર્ડ ડિડક્શનની અમે જે રજૂઆત કરી હતી કે 50,000થી લિમિટ વધારીને 75,000 કરવી, એની પણ રજૂઆત જે અમારી હતી એને માન્યમાં રાખવામાં આવી છે અને બજેટમાં ઇન્કોર્પોરેટ કરવામાં આવી છે. એના સિવાય અમે જે રજૂઆતો એમએસએમઈની લિમિટ્સ માટે કરેલી એ પણ રજૂઆત એમણે કન્સિડર કરી છે.
સૌ પ્રથમ તો 2024ના આ જે બજેટને મારા ચેમ્બર તરફથી હું આવકારું છું. ગુજરાત રાજ્ય નહીં પણ પૂરા ભારતભરની અંદર દરેક સ્ટેટની અંદર ક્યાં ને ક્યાં કંઈ ને કંઈ સરકાર તરફથી કંઈ ને કંઈ મદદ કરેલી છે. કુદરતી આપત્તિ હોય યા નવા આપણા કોરિડોર માટે પણ સરકારે જાહેરાત કરી છે. ખાસ કરીને એમએસએમઈ, યંગ બાળકોથી લઈને બાળકીઓથી લઈને મોટા સુધીના દરેક લોકોને ઇન્કમટેક્સથી લઈને એ લોકોને જોબ અને એની અંદર બી એ લોકોને જે 4 કરોડથી વધુ લોકોને બેનિફિટ કરવાનું જે સરકારે નક્કી કર્યું છે એ બી આવકાર્ય છે.
આ વખતનું budget ટેક્સ પેયર માટે સારું છે. એક તો લિમિટ વધારી એમને, બહુ જૂની લિમિટ ચાલતી હતી, અને રેટ પણ ઘટાડ્યા. જે ટેક્સનો રેટ પહેલાં તો 70, 80, 90% હતો, એ ઘટીને હવે 30%ની અંદર આવી ગયો અને સીલિંગ બી વધારી એક્ઝેમ્પશનની. એટલે આ હિસાબે લોકો ઇન્કમ ટેક્સ વધારે ભરશે, ટેક્સ પેયરની સંખ્યા વધશે અને ટેક્સ ચોરી ઘટશે. અપીલો પણ જે ખોટી ખોટી થયા કરતી હતી સરકાર તરફથી, એમાં પણ લિમિટ બાંધી દીધી અને મોટું કંઈ નુકસાન હોય સરકારને તો જ અપીલ કરવી એવો જે લાયા છે નિયમ, એનાથી બહુ ફેર પડશે. અત્યારે બહુ લોકોની અપીલો પેન્ડિંગ છે વર્ષોથી ટેક્સ ભરવાની, એની અંદર હવે એ લોકો 2 વર્ષમાં તરત બધો નિર્ણય લેશે અને નવા ઓફિસરોની નિમણૂક કરશે. એના હિસાબે લોકોને રાહત બહુ થઈ જશે.
આ બાજુ બંગાળ, બિહાર, એ બધામાં જે દર વર્ષે આપણો ખર્ચ થાય છે ને લોકોનો જીવ જાય છે, તે ઉપરાંત એને સ્ટ્રેન્થનિંગ કરવા એ લોકોએ ઘણા ઇન્ફ્રાના પ્રોજેક્ટ મૂકશે ત્યાં. તે સિવાય આપ જુઓ તો વિમેન માટે 3 લાખ કરોડ, અને તે બી એકલું હાઉસિંગ નહીં, હાઉસિંગથી લઈ એમ્પ્લોયમેન્ટથી લઈ દરેકમાં budget ફાળવાયું છે. એમએસએમઈમાં આપણે જોઈએ તો ફર્સ્ટ ટાઈમ એમ્પ્લોયરને પહેલાં 2 વર્ષ માટે સપોર્ટ, તે ઉપરાંત સીએસઆર એક્ટિવિટીમાંથી મોટી કંપની એને એમ્પ્લોય કરે અને મિનિમમ 5,000 રૂપિયા સ્ટાઇપેન્ડ 2 વર્ષ માટે આપશે, તો તેનાથી યુથ એટલું બધું મજબૂત થશે કે પહેલાં 2 વર્ષ એને ઇન્ટર્નશીપમાં 5,000 પ્લસ વન ટાઈમ 6,000 રૂપિયા ભારત સરકાર આપે છે, તો આપણે ઓલમોસ્ટ વિચારી શકીએ કે 1.25 લાખ રૂપિયા એ થયા. તો કોઈ પણ માણસ જો આજુબાજુ રહેતો હોય ને તેને આ રીતે મોટી કંપની એમ્પ્લોયમેન્ટ આપશે.
આખા બજેટનું જો મૂલ્યાંકન કરવામાં આવે તો ગ્રામીણ વિસ્તારો ઉપર મોટો ભાર મૂકવામાં આવ્યો છે. એમાંય ખાસ કરીને મહિલાઓ, ખેડૂતો, એની ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. દેશનું 70% અર્થતંત્ર એ ગ્રામીણ અર્થતંત્ર છે અને દેશને જો ત્રીજા નંબરની ઇકોનોમી વિશ્વમાં બનાવવી હોય તો આ ગ્રામીણ અર્થતંત્ર પર ભાર મૂકવો જોઈએ.